સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. સોમાંથી પચીસ ટકા લોકો એવા હોય છે જેમને માત પિતાની સેવા કરી હોય છે, સુખ દુઃખમાં સાથે પડખે ઊભા રહ્યા હોય છે અને માત પિતાની વેદનાને અંતરથી જાણી હોય છે અને માત પિતા જોડે સમય પસાર કર્યો હોય છે. ત્યારે પંચોતેર ટકા લોકો એવા હોય છે કે જેમને માત પિતાને વેદના નથી જાણી કે નથી સમજી અને સેવા નથી કરી અને ક્યારેક માત પિતાને પગે પણ નથી લાગ્યા. એવા લોકો જ્યારે હયાતમાં માત પિતા હોય છે ત્યારે કદર નથી કરી અને એમને છોડી, આ દુનિયાને છોડીને જતા રહે છે, ત્યારે વરસમાં એક દિવસ એવો આવે છે, શ્રાદ્ધનો દિવસ, શ્રાદ્ધ લાખવાનો. તો એ દિવસે જાત જાતના ભાત ભાતના ભોજન બનાવી એ ભોજનને એક ઝાડના પાનમાં પીરસી ઘર ઉપર મૂકે છે અને કાગડાઓને પુકાર કરે છે અને કહે છે કે આ કાગડાઓમાંથી કોઈક મારું પિતૃ છે, કોઈ મારું મા અને કોઈ બાપ છે. તો સદગુરુ કબીર સાહેબ બહુ સરસ કહે છે કે જિંદે બાપ કો કોઈ નહીં પૂજે, મરિયન કો પછતૈયો, મુઠ્ઠી ભર ચાવલ લેકે કૌવે કો બાપ બનૈયો, અંધેરી દુનિયા ભજન બિના કેસે ટરિયો. સાહેબ બંદગી.